ये देखिए ये क्या ખાનદાની હૈ, આ ખાનદાની છે, આની કથાઓ થાય કે દેખો. અને એવું નથી કે લક્ષ્મણજીના મનમાં કૈકેયીજી માટે કુભાવ નથી, એના મનમાં છે, પણ ગમે તે હોય આ અમારા પારિવારિક આંતરિક મામલો છે, એમાં બહારની વ્યક્તિને નિંદા કુથલી. અને સમજજો મારા વાલા સ્વજનો, ઘરમાં કાંઈક આવું થાય ને, મારા ને તમારા દરેકના ઘરમાં નાની નાની કાંઈક ને કાંઈક આવું ચાલતું રહેતું હોય, વિવાદો ચાલતા રહેતા હોય, મતભેદો ચાલતા રહેતા હોય. અને નિષાદ રાજનો તો આ કથામાં તો એવો કોઈ ભાવે નથી, એ તો એ ભાવથી કે આ તિરાડ પડે ને આપણે આમ બધા કાન ભંભેરણી કરીને એવો ભાવ એ નથી. પણ મારા વાલા સ્વજનો, મને તમને અનુભવ છે, આપણા ઘરમાં આવું થાય, કોઈ મતભેદ હોય, પારિવારિક મતભેદ હોય, આવું થાય, આંતરિક કલહ હોય, ત્યારે બહારના સંબંધીઓને, મિત્ર વર્તુળ, પાડોશીઓને એને એવો રસ જાગે, આપણી પાસે બેહીને કાંક બોલે, વળી કાલ સાંજે ઓની પાસે બેહીને કાંક બોલે. સમજજો. અને આપણી સામે બેહીને એ સામેવાળાનું વાંકું બોલે, એની હું ગેરંટી નહીં કે કાલ સવારે બીજા પાસે બેહીને આપણું વાંકું નહીં બોલે, એની કોઈ ગેરંટી ખરી? જે જેનો નિંદાનો સ્વભાવ છે ને, નિંદા સ્વાદના છ રસ કીધા છે, સમજજો. સ્વાદના છ રસ છે, ગળ્યો રસ, ખાટો રસ, તીખો રસ, તુરો રસ, કડવો રસ, ખારો રસ, આમ કરીને છ રસ છે. સ્વાદના છ રસ છે. પણ તમને સાચું કહું, સૌથી વધારે રસ શેમાં છે? સાતમો રસ આપણે પેદા કરી. વ્યાસપીઠથી તમને કહું, આ બધાય ગળ્યો ને મીઠો ને તીખો ને ખાટો ને એ તો કાંઈ ન કહેવાય, એમાં તો કોઈ સ્વાદ નહીં. એવો સ્વાદ સાતમા રસમાં છે અને ઈ છે નિંદા રસ. એમાં જે સ્વાદ છે ને એવો દુનિયામાં કોઈ સ્વાદ નથી. એવા તો કોઈ ગુલાબજાંબુમાં નહીં ને રસગુલ્લામાં નહીં ને કેરીના રસમાં નહીં ને, એવો સ્વાદ જે નિંદામાં જે સ્વાદ છે એવો સ્વાદ દુનિયામાં બીજી કોઈ વાનગીમાં નથી. અને બધાને કેવો રસ પડે? હે, બધાને રસ પડે કે નહીં? હજી કયો ને, હજી કયો ને. અને તમે જેને કેવા બેઠા છો અને આ સમાજ જેને હું તમે સમાજ કહીએ કે તથાકથિત મિત્રો વર્તુળ હોય, તમે જે વાત ઉપર એવું લેબલ લગાવીને કયો, સામેવાળાની કોકની નિંદા કરતા હો, તમે કોકની ખોદતા હો અને તમે એવી નિંદા કરીને કયો ને તમે એ વાત ઉપર એવું લેબલ લગાવો કે આ તો તમે ઘરના છો ને તો તમને કહેવાય, તમે કોઈને કહેતા નહીં. જેવું એવું લાગ્યું કે તમે કોઈને કહેતા નહીં, એ લેબલ લગાવો એટલે તો વાયુ વેગે વાત જાય. અને બહેનો, તમે જ સૌથી વધુ હસો છો, સમજણા તો છો. મેં જોયું છે પુરુષોને નિંદા કુતલીમાં એવરેજલી સરેરાશ ઓછો રસ. નિંદા કુતલીમાં પુરુષોને આમ જોવા જાય તો એવું કંઈ છે નહીં, એ નહીં ખરો, વિષયો નોખા નોખા. પુરુષોને નથી એવું નથી, એનો વિષય જુદો. હા, એને આ પાર્ટીના ઓલા નેતાએ આમ કર્યું, ઓલા ધારાસભ્યએ આમ કર્યું, આ સંસદ સભ્ય આવો અને ન્યૂઝ ચેનલ આવે, તો એ એ એ પ્રકારનું ઈ જ છે ને, એનો વિષય જુદો જ. પુરુષોને નથી એવું નથી, એનો વિષય જુદો. હા, એને આ પાર્ટીના ઓલા નેતાએ આમ કર્યું, ઓલા ધારાસભ્યએ આમ કર્યું, આ સંસદ સભ્ય આવો અને ન્યૂઝ ચેનલ આવે, તો એ એ એ પ્રકારનું ઈ જ છે ને, એનો વિષય જુદો જ. હવે જેનું જે ગજવું હોય, જેનું જે કામ હોય, એ પ્રકારના વિષયમાં રુચિ પડે. બિચારી બેનડીઓને આખો દિવસ દેરાણી હારે ને નણંદ હારે ને એની હારે જ પનારા હોય તો એને ઈ જ હુજે. અને ભાઈઓને જે હોય, ભાઈ તમે તો નીકળી જાઓ હવારે, હમ તમે તો ચા પાણી કરીને હવારે નવ વાગે નીકળી જાઓ ને રાત્રે નવ વાગે આવો, પછી તમને બીજી વાતમાં શેની નિંદા આવે? તો નિંદામાં રસ બધાયને ખરો, વિષય જુદો જુદો હોય. પણ મારા વાલા સ્વજનો, આ રામકથા મને આ પ્રસંગ દ્વારા મને તમને કેટલો મોટો બોધપાઠ આપે છે. આપણો પારિવારિક પ્રશ્ન હોય, પારિવારિક કલેશ હોય, પરિવારમાં અંતરના લોકો હારે, નજીકના લોકો હારે કાંઈ વાંધા વચકા ચાલતા હોય, કોઈ ઝઘડો ચાલતો હોય, એની અંદર કોઈ ત્રીજા વ્યક્તિને આનંદ ન આવે એવું વાતાવરણ આપણે ઊભું કરવું જોઈએ. ભાઈ આ બાઉન્ડ્રી છે, આની અંદર કોઈ ન આવી શકે.
અમારા પારિવારિક મતભેદો, અમારા પરિવારનો ઝઘડો એ કોઈના એન્ટરટેનમેન્ટનું, કોઈના આનંદનું સાધન ન બનવું જોઈએ. ઘણીવાર એવું હોય, આપણા ઘરનો ઝઘડો છે ને એ બીજાના આનંદનો સાધન બની જાય, એને મજા આવે. પચીસ ત્રીસ વર્ષથી હારે રહેતા હોય ને એમાં કોઈને રસ નથી. પરિવાર ભેગો રહેતો હોય, ભાઈઓ પચીસ ત્રીસ વર્ષથી ભેગા રહેતા હોય ને એમાં દુનિયાનો રસ ન હોય, પણ જરાક એમ થાય કે હવે આ ભાઈઓમાં પેલા જેવું નથી, આ ભાઈઓમાં પેલા જેવું હવે બનતું નથી, ઈ વાતોમાં બધાને રસ હોય. લક્ષ્મણજી અટકાવી દે છે, અને પણ અટકાવે છે કેવી રીતે? બોલે લખન મધુર મધુબાની, બોલે લખન મધુર મૃદુ બાણી. લખનજી એકદમ મધુર વાણીમાં કહે છે, મૃદુ વાણીમાં કહે છે, જ્ઞાન વિરાગ ભક્તિ રસખાની, અને પોતાની વાણીમાં જ્ઞાન અને વૈરાગ્યના તત્વો જાણે ભળેલા છે, એનો રસ ભરેલો છે, એવી રીતે લખનજી પોતાની વાણી ઉચ્ચારે છે અને નિષાદજીને કહે છે, હે નિષાદ રાજ, એમાં કૈકેયીનો કોઈ દોષ નથી. નિજ કૃત કર્મ ભોગ સબુ ભ્રાતા, અમારા ઉપર જે આપત્તિ આવી છે એ અમારા જ કોઈ જન્મના કર્મોનું ફળ હશે, અમારા જ કોઈ જન્મના પ્રારબ્ધનું આ ફળ હશે. કાહુ ન કો સુખ દુઃખ કર દાતા, કોઈ કોઈને સુખી કરતું નથી, કોઈ કોઈને દુખી કરતું નથી. હું ને તમે સુખી અને દુખી આપણા પોતાના કર્મથી થઈએ છીએ, આવું લક્ષ્મણજી કહે છે. કાહુ ન કોઉ સુખ દુઃખ કર દાતા. નિષાદરાજ, તમે એમ કહેતા હોય કે કૈકેયીજી અમને દુઃખ આપ્યું, કૈકેયીજી દુઃખ આપનારા નથી, અમારું પ્રારબ્ધ અમને દુખી કરે છે. અને આવી સરસ મજાની વાત લક્ષ્મણજી નિષાદરાજને કહે છે. લક્ષ્મણ ગીતા એક સરસ મજાનો પ્રસંગ છે. બોલે મધુર મૃદુ લખન બાની, લખનજી બોલ્યા મધુર મૃદુ વાણીને લઈને. આપણા શ્રુતિઓ કહે છે, પ્રિયમ બ્રુયાત સત્યમ બ્રુયાત, મા બ્રુયાત સત્યમ અપ્રિયમ.
પ્રિય હોય એવું બોલો, સત્ય બોલો, પણ સાંભળવામાં અપ્રિય લાગે, કડવું લાગે એવું સત્ય હોય તો પણ ન બોલો. મા બ્રુયાત સત્યમ અપ્રિયમ. સાંભળવામાં કડવું લાગે, સાંભળવામાં તોછડું લાગે એવું સત્ય હોય તો એ પણ ન બોલો. યા ઉપનિષદોનું વાક્ય છે, પ્રિયમ બ્રુયાત સત્યમ બ્રુયાત.